એ આયો શિયાળો આકડો અને ઢાઢ હવને વાય, પેલા પડેલા ઓઠે ગોદડું
હે ખોળા,
અને ઓઢા ઠરી જાય.
એટલે ઠંડી તો ભૂકા કાઢ નાખી એવું ભાઈ. અને કેટલે ઉપડ્યો તું?
શેટર ક્યાં જ્યું? હમણાં તો લાયા આપણે.
એટલે ધોયું છે યાર આજ.
એટલે હજુ ત્રણ દાડા લાયા ને ધોઈ નાખ્યું.
પણ હું ધોયા વગર પહેરતો નહીં, તને ખબર તો ગમે વસ્તુ લાવું ને પેલા ધોવા હાલ દઉં ને પછી પહેરું.
હમણાં અમે મરી જાઓ.
એટલે કેટલે હાર્યો?
ઓમ જી હવે ઓમ તાપ બાપ નહીં કરો.
ચી બાજુ? એટલે આ દુકાને જવાનું હતું મારે યાર.
ત્યાં દુકાનની બાજુ હશે તો
પડેકા લઈ જવાના ઘરે બુડા.
એટલે પડેકા ના ખવાય યાર. ના
સારું એ પેલો તાપ કરી ઠંડી વાય ભૂકા કાઢ નાખે એવી ઠંડી વાય મને તો. તો સ્વેટર પહેરીને આવ્યો, મેં સ્વેટર નહીં પહેર્યું.
પેટી બેટી તે હારે જ લીધું આપણે, નહીં કોઈ ચેડા મોર લીધું.
એ એવું નહીં, પણ મારે ધોયું એટલે નહીં પહેલા હું.
તે ધોવા નખાતું હશે. હમણાં ત્રણ દાડા લાયા અહીંયા.
કોટા બોટા તો ભાગ હોય છે દેખાય તો. ઠંડી ભૂકા કાઢ નાખે એવું વાય મને તો યાર.
આ કોટા કોટા આપણે ભાગશું ને હમણાં ભડકો કરશું ને તરત ચેટલા એમ બેસી જા કોરમ હોય
ના બેહવા દઉં પણ કોઈને ના બેહવા દઉં. આવજો એમને એમ થોડો બેહવા દેતો છું.
તો આવી જાય. તો કઈ પણ.
તું ખાલી કોટા ભાગ ને હું જોઉં ચી આવે.
હા
ઠંડી ભૂકા કાઢ નાખે એવું આવે મને તો યાર.
એક કામ કર ના, આપણે નહીં લેવા જવું. હાલ જ ચોક ઠંડીનો ઠરતો ઠરતો આવશે હાલ જ એકાદો.
એટલે આપણે હોય એની વાત જોઈને બેહ રહેવાનું.
એટલે આવે તો ઘડીક બેસી રહીએ, કોઈ ના આવે તો પછી આપણે લેતા આવશું.
પણ તું તો સ્વેટર પહેરીને આવ્યો, મેં તો કશું પહેર્યું નહીં. ઠંડી મને હોય તને નહીં વાતી.
તે એમાં અમારા વખ
તે આજના આપણે બે જઈને લઈ આવીએ.
શું છે લે આવીએ?
લાકડા ગોતતા આવીએ, શું લઈ આવીએ?
એટલે આવશે હાલ જ એકાદો ચિયોક બે ને તું એ
એટલે વાત જોઈને બેસી જવું તો ઠરી જાઉં હોય હોય.
તે અમારો હક નહીં પહેરી ના હોય.
એટલે પહેરીને તો આવ, પણ ધોયું મેં તને કીધું નહીં યાર, કેટલી તને કહેવાનું.
લે લાલા, લે એટલે ભડકો બડકો જ કરો યાર.
એટલે શું કરી રે હવે?
હું એ તાપવા આવ્યો, મોડકો તમે ભડકો કર્યો છે.
એટલે સ્વેટર હોય ચેવું પહેરીને આવ્યો હોય, જાડું ભૂજ્યું ને તને ઠંડી વાય? લે
ટાડ તો છે વાત તેમ જ હું આવ્યો હું.
ઠંડી વાય ને તો જા લાકડા લઈ જા.
તો લેતા આવો, જા લેતા.
લે બે જણા લઈને આવીએ આપણે બે જણા.
અમારું કામ નહીં, તું લઈને આય તો અભી અમે બેસીએ જા.
અમે આ બાજુ અમે લાવીએ, તું અહીં લેતા જા.
હા તો તમે આમ જો, હું એમ લેતો લાકડા.
હા જા.
હા જા જા. આખો પાડો બતાવજે ચેક નો બરોબર, વાળામાં પડ્યો ને એનો લેતા આવજે.
તો પણ રે ના, આપણે નહીં જવું.
ફરી એમને હમણાં એમ કહે તો કે હું તો લઈને આવ્યો, તમે ચમ ના લાય એમ કહે તો.
પેટી આપણી લગતા એની લગતી જા પેટી છે.
હા હા તો બરોબર, એમ કહેવાનું કે અમે પેટી, હા એને આવે ને એટલે એમ કહી દેવાનું કે તું લાકડા ને અમે પેટી લાયા, બરોબર.
હા છે નહીં હળગાવશે એ રહ્યો. હા હા
આપણે બે હોય શાંતિ.
લે લાલા,
હા
હા રે લે.
લે ચુવા જો, લે બુડા ભડકો કરો કે કેટલું વેણી લાવ્યો.
લા હું ઉપાડીને લાવ્યો તું યાર?
લે ભડકો કરવાનું કીધું, મને વેણો મોકલે, હું બધું લઈને આવ્યો હું.
અને ચંપલ ચમ લાવ્યો તું?
ભડકો હારો થવો નહીં યાર.
એટલે આ ચંપલ ના હરગાવાય યાર.
તો હું તો બુટે લઈને આવ્યો.
એટલે ઓને લાકડા લાવવાનું કીધું તું, ચંપલ લઈને આવ્યો તું જે.
આ આ વેના લાવ્યો ને, આ હડકા બુડા લાવ્યો ને હાર્યું. આ મેલો હાળક છે જબર.
એટલે પણ આ ચંપલ નતા લાવવાના યાર.
તો ભડકો તો કર ખાલી,
એટલે આ હરગા એનો તમારો લઈએ ને તો ઉતરો થઈ જાય.
પણ ઠંડી તો મટશે નહીં યાર.
હા લા યાર,
ભડકો કર.
પેટી લાવ્યો ને?
પેટી હું નહીં લાવ્યો, તમે લઈને આવ્યા પેટી તો.
ખોડા તું લાવ્યો ને પેટી?
પેટી તો લાવ.
લાય તન લાય ને, લે પેટી લાય ને.
હા પણ લે ના,
મોના વળી લાકડા લાવવાનું કીધું તે નવરા ચંપલ લઈને આવ્યો.
અરે ટાડે ચેવી વાય હ.
આ થાકા રાખ, ફરક તું નહીં હોય.
એટલે હાથ રાખે તો વાયરો ના આવે યાર.
થોડી નીચે હાડી ચોપ ના.
આ જ કરવું છે ને.
મેલે દો.
બે મિનિટ, બે મિનિટ.
પૂરે પૂરે હરકવા દે.
ચેણા હરક છે લે.
મેં લાકડા મેં લાકડા બે જલ્દી લે કા ઓલી જા. હવે હવે
તાર ચંપલ કોઈ મજરે આવવાના લાગતા નહીં.
ના હવે આવશે નહીં, મેલીએ ને હવે. લાલા શું ટાઢ ભાઈ ખબર? હા
એ નહીં, તું અમીન આવ્યો ને?
હું અહીં હું આવતો તો મને ખબર હતી એટલે તમે ભડકો કરશો તો.
એ નહીં, અમે હવે બેઠા, તું અમીન આવ્યો તો પેલી દુકાન ખુલ્લી હતી
હમ હા, દુકાન હું દુકાને નહીં આવ્યો, પેલી સાઈડ ગયો તો હું તો.
તાન તો મારા પડેકા લઈ જવાના અહીંયા કરે
તે એના મેકલને લેતા હશે.
આ દુકાન ખુલ્લી હોય ના હોય યાર,
પછી તે બંધ હોય તો પાછો આવજે.
પેલા ઠંડી કેવી હોય યાર, ભડકો કરો આવવાનો
એટલે પણ
એટલે હવે નહીં વાતી, હવે નહીં
ઊભો નહીં થવું હું અહીં.
તું સેટ તું સેટર પહેર્યું, મેં નહીં પહેર્યું એટલે કહું.
વાતી.
હું આવવાનું ઊભો નહીં તો શેટર આવ્યું ત્યાં જવું તો
હા તો સેટર લાવ, હમણાં હું જવું.
હમણાં હમણાં હું આવ્યું ત્યાં શેટર તું જતા માર નહીં જવું.
હોવે હા, આ વધારે ના તું યાર.
ઓલવી નાખ ને.
ના આ ઠંડી વાય શું બોલવો?
લે ઠંડી ચેવી વાય લે, ઉક્કા કાઢ નાખી.
અરે
આ તો ઠંડી પડી. તું હરવે હેડ ને, પણ
આમ તો આમ આમ યાદી નહીં તો અકડી જવાય હે.
જેટલું ઉતરવું હેઠું એટલો વાયરો વટશે, તને ખબર હે? હે થોડું હરવું હેડો ને.
એ વાત સાચી હે. અલે આ નિકા ચેક તાપી રહ્યા જો તો કન.
બોલો, તાપી તો ચેક રે લે.
ઓએ ઓએ હેડે હેડે તિયાર તાપણ્યું, તિયાર તાપણ્યું.
હેડો હેડો, કોડે કોડે ખાવાનું હેડો.
ના ટાઢ તો બહુ પડી હોય જબ્બર.
તમને તો
હા, જો લાલિયા, લે ઠંડી
શું આ બધું?
આ બધે
વાય
એ નહીં, આ તો પેલો ઓઢવા કોબરો લઈને
ઠંડી
અરે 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 અરે
આવ્યો છું આખો. હેલે
તો તાન
આ તન ઠંડી આમાં બે ઉપર જ પડી હે.
આખો પણ આ તો આખો કોબરો લઈને આવ્યો હે.
આ બધું ના લાગે એમ કે ખડા યાર
તો વાય યાર, ઠંડી વાય તે લાંબુ તો પડે ના.
એ નહીં,
ખડા હું કહું લાલા ઓભળ ખડા યાર આ ના ચાલે યાર.
હા હા, ચાલે યાર, ચમ ના ચાલે વાત કરે.
તે ભડકો અમે કરે થોડું લેતા હો હળગાવા માટે.
પણ આ રહ્યું ને
અરે એ બધું મેલવા નહીં લે.
પણ નહીં એ
લે હરગો ને ઓલી ગયું રહ્યું જો
આ હરગે
પણ તું થોડું લેતા હોય તો હળગાઈએ.
આટલું આટલું તો પતો દો.
ના, પણ તમે પેલા લેતા હો લગે પછી અમે તમે
ના
ત્યાં તું તો અહીં લેતા
તાપી
ના, આટલું પતો દે, આટલું પતો દે, પછી લેતા દે ને.
આવજે હળગાઈએ.
ના, પણ તમે તાપી પછી જતા રહ્યો એટલે કહું લેતા હો જાઓ.
અલે ના જઈએ યાર, અમે આખી દાડી ચાપવાના છે, આખી રાતના આખો દાડો.
તો પેલી લુંગી લઈ લીધી મેલ દે આમાં, તો પછી લાકડા લેતા હતા.
ના આ તો મને હું બોતો ના આવેલો હું.
અરે આ તો જબર હે.
એ હવારો લે, ઓની વાત ના કરશો.
એ દાદો કોઈ વસ્તુની વાત ના કરશો કાપાની.
નિકા આવું ના ચાલે યાર. પછી યાર તમે ડાયરેક્ટ અહીં બેસજો યાર. મને હમણાં ચોકાન મેલ્યો ખબર હે,
હા
હા,
પેલા એમાં વેણવા મોકલો, હું ચંપલ વેણીને આવ્યો યાર.
આ તો કિંમત કંટા હે કે હું કંટા હે.
તો ઉભો થતા ઉભો થા હોય.
તું ઉભો થાય યાર, ઉભો થજે.
ઊભો થઈ જા કાંતા
ના તાપવા દે ને યાર, ઠંડી વાય હે. અમે આમ ફરતા ફરતા તેના ઠરતા ઠરતા આવીએ, કોક તો હોય તો આમ આમ તાપવા દે ને લે.
એક તો મફત
સાચી વાત.
મફતી તાપુ ની પાસે કે કંધાવે હે.
તાણ કોક તો આમ સેવા કે છોકરા આયા બચ્યા ઠરે, કોક તો આમ હાથમાં આમ ગહે મુઠે. આ તો હા, હવે હું ગહે તો બધો છેટો
લે કહું.
ગહના લે, ગહના હારી લઈને ગયો છે એના મોઢા
બેઠો છે.
અમાર ગહો નહીં
કર.
હા હા,
ઓભર, અમાર ગહો નહીં ખડા, તું ખાલી થોડું લેતા હોય તો હળગાઈએ તો ભડકો થાય.
એટલે પણ આટલું તાપ, પણ આટલું તાપ તો ખરો, પછી લેતા હું લેતા હું લેતા હું તું તાર ટેન્શન ના લઈ.
આ તો હાલ પતી જશે ખડા.
અરે લે, આ લાવી દીધું બસ.
લે બસ, આ લે બા,
એ અમારું ને અમારું
નિકાય અમારું હ.
આ લે બા, બસ.
હવે તો તમારું એ અમારું ભાઈ, આમાં બધું કોનું અલગ અલગ છે.
તાન
એવું ના હોય, તાપવું હોય તો પછી લાવવું પડે. અમે નહીં કોટા વગાડીને આ યાર.
એટલે તમારે ના તાપવા દેવું ના પાડી દો.
તાન તો અમે જતા રહીએ.
તો ના તો પાડીએ તમને કે રવા દો, તમે ઉભા થઈ જાઓ. તાપવું હોય તો લાકડા
એટલે
ના, આ ખોટું પડે યાર.
લેતા આવજો.
પણ હો
જાઓ તમે તાપમાન લેતા આવો.
ડોલ ભરી લેતા હું
જા લેતા લે લેતા.
ડોલ પડી એટલે
રેડ દો ઉપર.
આપણે ઘરે જઈને શું જાવ, બીજું શું થાય?
હા,
ઉલાડ શું તાપ.
હું શું કહું? અલે ઉલાળ જવા દે ને તું, ઉલાળો નહીં તાપ.
હા તાન હમ હા
પણ હું શું કહું ખબર, અમને બધાને તોડાવડાવીએ જોડે નહીં તોડાવ તો બંધ.
હા ઓએ
એટલે ઉભા થઈ જાઓ ને યાર, કોઈ લાવું ના હોય તો.
જાઓ લે ખડા, જતા રહેજો તમે.
એ લેતા આવો નિકા, તમે લેતા આવો, કોઈ ખડકાવી જાઓ.
એટલે આપા ઘડીક તો તાપવા દે, હાલ ઠરીને આયા હમણાં.
તાણ
ઘડીક
ના લેતા આવો ને તો
અરે
તાપવા દે.
ઘડીક લાયા થોડા હાથ તપ હાથ તપ્પા દો, હાથ
ઠરીને તો અમે આયા છીએ.
ઓય આ ચેવડો મોટો કોબળો વેટીને આવ્યો, ઓને ચેવી ઠંડી વાય હે?
તપ્પા દો.
આખો કોબળો ચેવડો મોટો વેટ્યો હોય.
એટલે ઠંડી જ બનાવવા હે. અરે તો ખાલી હેરાન કરતો તો
તાણ આમ તો જો, આમ જોજે, આ શું પ્યારી સમજોજી, સમજો સમજો સમજોજી, કેવું પ્યારી હોય હે કે નહીં?
અમે નહીં પહેર્યું તો અમે પહેર્યું એવું તો.
તમે લઈ આવજો જજો, વાતે ના ચડાવશો એમને.
ખડા.
લાકડા લઈ આવો તમે જો વાળો.
હા,
આ લાલો કે બરોબર વાત યાર. પેલા તમે
હોવે જો વાળો.
એટલે પા તમે તો તાપ, એટલે તમે તો બોલ બોલ કરીને જ મને લાગે ઠંડી પેલું કરો હો.
હળગાવને લેતા આવો, પછી આવીને તાપવા બે હોય યાર. પછી નહીં અમે ચોંડા ભડકો કરીને બેઠા, જેટલું ભેગું કર્યું તું ડાયરેક્ટ આવીને તાપવા બેસી બુડા.
એટલે પણ લાઈએ હી, લે લાઈએ હી કહું, લાઈએ હી.
પછી આ ઓલી જાય પછી જઈશ લેવા.
ઓલા તો જ લાવવાનું હોય ને તાન, ઓલા તો ના લાવવાનું હોય.
એટલે ઓલા તો પછી ઠંડી વાય શું કરવાનું અમારે?
અલ્યા જબર કરી
એટલે લેતા આવો, હાલ લેતા આવો જાઓ.
એટલે પણ ખડા બુડા લેતા તને શું પ્રોબ્લેમ હી યાર?
હમણાં. સારું હેઠ લેતા હેડ
જા લેતા આવો, નિકાલ
જજો
લે, હેડ જે નીકળ લેતા હેડ હેડ લે હેડ.
લેતા આવજો.
એટલે તમે લાયા છૂટકો કરશો એમ ને?
ના ના હું
તો
હા
હે બરોબર,
મફતી થોડું
લેતા આવો.
હા લેતા પછી તપા દેવાનું.
તાપવાનું હોય. હોવે જા.
હા પછી તાપવા દેહો.
હા હા હા
એટલે હું કહું, આમાં આવીએ ને તો ઘડીક તાપોલ નાખો, પછી ચાલુ કરી દો.
ના
ના
હા બરોબર
ના,
ના બરોબર તમ તાર
બરોબર.
સારું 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 જા.
વાંધો નહીં.
હો ને.
હેડ હેડ લેતા હેડ જે
ચાલો.
હેડ નો હમણાં બૈડા તોડાઈ નાખીએ બરોબર ને?
પણ હું શું કહું ખબર હે, અમને ટાઢા પાણી ફૂંકવા કઢાઈ નાખી આપણે, બરોબર?
હા બોલ ને. ઓએ ટાટા પોણી હમણાં ગહી નાખીએ બરોબર ને?
હા, તું ખાલી હેડ ને, અમની દવા હે આપણી જોડે, મારી જોડે આઈડિયા બધો હેડ હેડ ને તું ખાલી યાર, મારી જોડે ફૂલ આઈડિયા પડ્યો.
પ્યાગડા ઉતારી નાખીએ હમણાં. એવું?
હા, હું કહું છું આપણે પેલા પેલો પોલો નહીં, ગોમાં માથા ભારે માથા ભારે પોલો ખબર હે તને?
હા ઓ ઓય ઓ ઓ ઓ ઓ ગાડી હે, ગાડી ઘરે પડી રે જ ને.
એમની હવા, હા, આ એક ગાડી વાળો પોલો, બરોબર?
હા ઓ ઓ શું શું
ગોમાં કાલ તો બે જણા માર્યા હે અને ભૂક્કા કાઢી નાખ્યા માર્યા, બોલ.
ના હોય માતાના તો તો હમણાં તો આપણે તોડાઈ નાખાઈ હતા.
માતાના મું જ જોડે જોવા વાળો. એટલે મારી જોડે આઈડિયા ફૂલ હે યાર, તું તમને સમજતો કેમ કે હું શું કહું છું, એમની ગાડીની ટ્યુબ હતી ને એની હવારે જ મારી જોડે કઢાવરાઈ, બરોબર?
હા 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 હમ હમ હમ
પોલાય એટલે એને એટલામાં ચોક્કસ મૂકીએ છીએ ટ્યુબ.
હમ હમ હમ
આપણે જઈને ગોતશું ને એટલે આપણે મળી જાય. અહીં અમની જોડે હળગાવરાઈએ અને આપણે બરોબર ટ્યુબ થોડીક રહે ને એટલે નીકળી જવાનું એ કણી.
હા હા બરોબર હેલો ઓકે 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 ચલો.
અને હળવેક લઈને હળવેક લઈને પોલા જઈને કહી દેવાનું, બરોબર? ચાલો ખાલી હાર્યું હેડો. આ ઘરે હાર્યું યાર, હાર્યું કરજો.
હા ઓલે આ પડી ગાડી.
આ ધોકડે લે, પેલા કૂતરા બૂતરા હોય તો કરડે પા યાર, કૂતરા બહુ પાળેલા રાખે હેરે.
ઓલે લે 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 રાખ ધોકો રાખવો પડે, સાચી વાત છે.
રાખો તમારી જોડે.
ચીલે પણ ચી બાજુ તમને ખબર છે ચકા મિલી હતી ગાડી પડી?
અને આ પણ આ ગાડી પડી છે, બરોબર?
હા
આટલામાં ચોક્કસ હશે તું.
બોલશો નહીં પા, ગાડી તા જાગી તા હે.
પપ્પા માથા પર હેર્યો.
ઓય આ બાજુ બોલશો નહીં.
તમે ઓમ ગોતો, હું ઓમ ગોતું હો.
તો આટલામાં તો મળતી નહીં, આટલામાં તો ટ્યુબ મળતી નહીં યાર.
હા તો તમને નહીં ખબર હોય છે કે મેલી હતી?
એટલે મને તો આટલા આ ગાડી પડી બરોબર, અને આજે ટાઈમની મેં સવારે ગાડી આવી રહી.
ના એવું
એટલે આટલા ચોક તમે ધ્યાન રાખો, આટલા ચોક જતી નહીં.
એટલે આ એટલે આ લટડીનો ડોહું એટલે એ આ નોતારી દે તો દેખાતી નહીં.
એટલે એ
નહીં
કેરમાં છોકરો આપે તો આખા ગામમાં ગોત ગોત કરીએ.
તાણ નહીં. હેડો હેડજો હેડો હેડો
હેલો હેલો હેલો, આવ્યું મળી જઈએ.
હો. એમ ઓલા જોડે એવા મરાઈએ ને અમને આપ આપણે તાપી નીકળી જઈએ અને અમને તૂટક કરી નાખીએ, બરોબર ને?
એટલે આપણો આઈડિયા કેવો હોય કે, અને હવે હવે બોલ ચમકે આઈ જવાથી આ હીરા લગતું.
ઓવે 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 નિકા થોડું તાપી અને પછી આપણે નીકળી જઈએ હો.
હા તો હવે બખાડો મેક ના લાગી જાય જો લગતું.
શું કીધું?
ના હળગાય.
આ હરગાવ તો હું તારું કરું.
લે લે ત્યાંનો કે કે કરીને લાવતા નહીં લાવતા નહીં લેવાળો.
એટલે આ ટૂપ ચેન લઈને આયા તમે?
એટલે એ આ નવી નવી ચેક ટ્યુબ ઉપર લાવ્યો હર્યો.
એટલે હરગાવ ને આપણે યાદે તાપ.
ના અમારની હરગાઈ તું ભાઈ મિલ્યા ભાઈ જા.
ઓવે ઓવે ના લે હરગાય ના લે
એટલે જઈને આયા હોય મેલ દેમ.
એ એટલે પણ થોડા આપણું નામ આવે યાર.
હવ
આ તો
એટલે હરગાવ નહીં યાર, અમે નહીં બેઠા.
કશું નહીં તાન હરગાવ ના
એ તો અમે તમારું નામ આલી દેવું બરોબર ને?
કોનું નામ?
અમાર
ગમે કોક આવે તો તમારું નામ.
એટલે ઉકેડામાં જડી કોનું નામ આવે યાર?
ઉકેડામાં જડી હે યાર, હનકાનું નામ આવે યાર, ઉકેડામાં
હા તો
તમે હરગાવ
જડી હે
મેલ લે લે સચિન, મેલ લેજે ને.
અંદર મેલ દે અંદર.
કોનો મેકો અને તમારા હાથે જ મુહૂર્ત કરો યાર.
તાન. હા
આ તો ટ્યુબ આખી રાત ચાલશે તમારે.
એ નહીં, કોઈના ઘરે તો નહીં ઉપાડ લાયા ને?
ના ના લે યાર, હું હેડે જતો હતો તે રસ્તામાં ગોતતા લાકડા તે જડી જઈ મૂકો. હા હા હેડજે કો હરગાઈ યાર.
હોવે ને કે તમે પાછા ઓય બીજા દાડે તાપે નહીં કરવા દો અમને.
ના ના એવું નહીં હો.
હા ટોકો ચેન લઈને આયા?
હા તું કોઈ જડે મૂકો રાખો દે ને કોમ આવે.
લાતે એ મેલ દે અંદર, મેલ દે, એવું કરવાનું.
ના ના આ તો હમણાં હેડીએ એટલે કૂતરાને દેવાના થાય.
આપણા કૂતરા વાપરે પેલા યાર લીલાજી વાળા જોડે.
ઓય
પણ તમે કૂતરા જેવું કરીને જાય ને એટલું ઓઢી ના આપે, કૂતરા જ કરીને તને શું કર્યું તમને? હે
ઓલા પણ તાન લાલા ટાટવાય હે તાન કોક તો કરું ને બડા.
શું કરવાનું?
પણ આ તો આખો કોબળો ચેવડો ઓઢી ના આવ્યો જોજે.
હા
એ કોબરો જુઓ, રાતમાં જોવે કોબરો જોવે, તમને ખબર ના પડે યાર.
પછી એના કૂતરા ના વાપરે તને શું પડે? વાહ તો પછી ટોકો હાથમાં જોવે ત્યાં લઈને આવવું પડે કરે એમ.
જોવે જોવે જોવે.
આ તો અત્યારે હમણાં પછી થોડું મોડું થાય એટલે પછી ચાકર કેવો પડે ખબર હે?
એટલે આ ચેહી લાયા નવરો તમારો થાય હોનો.
હા
લા ખડા, લા ધૂપ તો મેં ચોની લાયા રી.
હા તું કહું જડી લે ઉકેડા ફીન
એટલે જણી લે બધી વાત મેલ લે તું એ.
તાણ હરગાવન કર ને, હરગાવન કર ને લે ખોડિયા તાન તાપવાનું કરતો નહીં,
ઓય તાપા થયું એટલે થયું તો તાન.
તમારે યાર પાડા પાડીને શું કામ ભરી ખાવાનું કામ કરો ને.
બારી ખાવાનું કામ કર ને. આ વળી ચહીલ લાયો ચહીલ લાયો
હવે બીજી વાત ખોલો કોક.
આ હરકતી તો હે નહીં એને.
આ તાપ થઈ ગયો.
એ હરક છે પછી તું જો ખાલી હરગે એટલે પછી ભક્કમ હરક થાય.
હા ઊંચી ના કરે બધા બળશે બધા.
વોટરપ્રૂફ હે હું?
હા
વોટરપ્રૂફ હે
ઓમ ઓમ હળગાવો નહીં હળગાવો.
રબર ની આવે લે, એ વોટરપ્રૂફ ના કહેવાય.
આ તો આખી રાત તમારે ચાલશે. આ તો અમે ઘડીક તાપવું.
ઓવે
આ તો છોકરો તમારા માટે લાવી અમે.
તાણ
એમ પકડીને ઉભા રહો ઘડીક.
ભાઈબંધની રીતે નહીં બોલતો, પણ છોકરાની રીતે બોલું હું.
હં
હમ
ગામના છોકરા હો અને ભાઈબંધે હો અમારા.
ઓવે તમે એમ પાછા અમને તાપવા નહીં દેતા, કેવા માણસો કહેવાય તમે? હા આ ના લાય લાયક ના લાયા
એમાં તો થોડા તાપવા દઈએ યાર, અમે કોટરા વગાડીને લાયા. હા તો લાયા તે હવે તાપો
હવે તાપો,
લાયક નહીં શેક નહીં
તમ તાર.
હવે તાપો.
છે ને
છે છે છે
હા છે છે ને, અમે ચાના વાળી છે ને.
તો હા
આખી રાત તાપો તમ તાર. આ તો અમે ઘડીક જ છીએ. આ હું ટાટું ને
ના ના ઘડીક નહીં, આ ઓલી જાય ને તો હજી બધાને બેહવાનું હોય.
હા અમે તો હાલ જો અમે તો અલે અમે તો ખાલી હાથ તપાવો કરવા આવ્યા હતા, તમે ના મોન્યા કે લઈ આવો જ લઈ આવો તીમાં.
ના પણ તમે કહેતા હતા કે અમારે તાપવું, હવે તાપો.
અમે ખાલી તાપતા નહીં, ખાલી અમે હાથ તપાડવાના હતા, અમારે કશું નતું કરવાનું, ખાલી હાથ તપાડવાના હતા.
લાલા હવે નેચે મિલી દે હળગી જઈ તું.
અરે નેચું રાખ ને લાલા યાર,
નેતું
નેચે મિલી હવે હળગી
બાળશે તું.
મેલ દે, નેતું
લાલા.
એટલે ધુમાડો થાય યાર.
મેલ દે, નેતું મેલ દે.
એટલે બાળીશું કોક ના, નેચું રાખ ને
વધો નહીં પણ હળગી હવે.
હા લે.
બુડા.
હવે હળગી જઈ બુડા. ખાલી આ શેડો ઉપર નાખી દે લાકડા હાથ.
એ મેલ દે ને અંદર.
લે
તમને તો કોઈ ખબર જ પડતી નહીં યાર.
હા હા હા
ચી હરગી
જો ખાલી
જબર જબર જબર.
હરગીન
આ તમારા લાકડાનું કોઈ ના આવે, ખબર પડે તમને?
થોડુંક વધારે થઈ ગયું લાગે.
એ તો હવે હવે વધારે થાય ને ઓછું થાય.
એટલે બધું ઉડે હે.
આ કાપીને મેળો નથી યાર,
ના ના બરોબર, જે થાય સારું જ થતું હોય.
પણ બધું એક એક હરગી ગયું અમને પછી બે હર્યા થાય એમની.
તો એક ઈંગા થઈ ગયું. આ તો આખી રાત ચાલશે તમારે હમણાં જો ને.
હા હવે ઠંડી ઉડી હો ખોડા.
લાલા, હે લાલા,
ઉડી ને.
હા
આ ટ્યુબે તો મજા આલ દીધી હો.
તું બે તો મજા આલી, પણ અરે લાયક છે ને એમ કહું.
હા
ખબર નહીં જોહીન લાય પણ ટ્યુબ યાર ચેવી કોમમાં એ ખબર શિયાળામાં ગરમ ગરમ કરી નાખે.
એ નહીં યાર, એમ કે આ કોકના ઘરે લઈને ના આવે નકા આપણે યાર બીજા દાડે તાપે નહીં કરવા દેવું હોય કોઈ યાર.
મારે આપણે વેનો ઓમ મોકલે ને.
એ નિકા હેડો તો આપણે હેડો હે ડેડો આપણે નહીં તો તમે બેહો તા
હમ બોલે આપણે ભાઈ મોડું થાય યાર.
એટલે બેહો, આટલું તાપીને જાઓ.
લાલા ખોડા. ના ના હવે બહુ થઈ ગયું આટલું.
અલા ખડા
અમે તો યાર ખાલી કહેતા જ તમને કહું લે હાથ તપાડો અમારે ખાલી.
એટલે બેહો બેહો, અમારે ઘરે જવાનું હાલ.
ના ના બસ હો, હવે અમે જઈએ હો, બેહો તમે.
હા ખોડા
એટલે લાલા વધારે થઈ ગયું આ તો.
આ છેલ્લી વારનો થોડોક તાપે લે દે.
એ મને તો કૂતરા કાઢ નાખ્યો, તાપ લાગે હે.
હેડો
હો ને કયો હરગાઈ કયો?
જબર
જબર જબર.
હા હેડો.
જબર હો ખડિયા. અરે હું કહું ઘડીક બેઠા હો તો મજા આવતી યાર.
હા ના ના હાલો આ ટોકો હરગાવતા નહીં હો તમે, કૂતરા બુતરા આવે ને તો બે થાય હરગાવતા નહીં, રાખજો પા.
ઓલા લઈ જાઓ, લગાવો ઓના ઓહા પડશે કૂતરા.
ના ના હવે ચાલશે અમારે, તમે જેમના કહો ને ધોકો હાલો ધોકો હાલો રાખો. હેડો
એ હારું હેડો.
હેડો ગરબા જઈએ.
હવે હેડો બરોબર હે.
જો હવે સીધું આપણે ચો જવાનું ખબર?
હવે અમને ચોબડા તોડાઈ નાખાઈએ. હા ઓવે
પોલાના ઘેર. માથા ભારે પેલો પોલો હતો ને આપણે ટ્યુબ લાયા, એમના ઘેર જઈને સીધું જ કહી દેવાનું હોય.
ઓવે અહીંયા જઈ બસ બરોબર. તેમના લાવો લાવો કરતા હતા ને હાલ જ હેડો ખો કાઢ નાખવાની નિકા.
ટાટા પાણી હાલત કટાઈ અમને. હા બોલો.
આપણે હજી તાપવું તો તાપી લીધું, હવે અમને ટૂંકા કટાઈ નાખીએ બરોબર ને?
હવે એ તો હું બેઠો છું તમને હેરાન ખાલી પોલા ઘેર
ઓવે અમે ખોયા અમને ઠંડી ઉતાર નાખવાની શું જોવાનું.
બધું બધું લેવડાવી યાર એમ તું.
ટૂંકો પાડો તમે.
એ ભોલા, એ ભોલા બહાર આવજે. એટલે આવો લે. એ
અરે પણ શું હોય તા અડધી રાતે ઊંઘવા દેતા નહીં.
તમે તો ગેરી નીંદમાં લાગો લે.
લે ઊંઘ્યો તો બોલો.
એવું
ગેનેલા ગેનેલા નીકળ્યા બાર.
તમે બે લખડેલો હો તો આમાં તો તાજા પચા ઊંઘે તો ખરા ને હવે.
હા અરે પણ અમે અહીં નીકળ્યા તે અહીં છોકરા તાપતા હતા ને બધા ભેગા થઈને તે અમે તાપવા બેઠા, તે અમને કે તમને કે નહીં તાપવા દેવાના નોમ હેન તેમ હેન, તે અમે પછી આઈડિયા ગોઠવ્યો હોય
હા હમ તો પછી તમે મને ચમ જગાડ્યા નતા તાપવા દેવા? મને શું લેવા જગાડ્યો તમે?
પણ લઈ ગયા તમારી ટૂબ રહ્યા હરગાવે એમ કહું હું. અહીં લઈ ગયા ટૂબ.
મારી મારી ટૂપ લઈ ગયા?
ઓય
પેલી આપણે હવારમાં નથી કાઢી પેલા પેલા ટાયરમાં?
ઓય પેલી, ઓય ઓય પેલી
ઓય
હા એરી ટ્યુબ.
લે એ તો મારી મશીને બાંધવાની છે બુડા.
હા તો એરી ટ્યુબ તો પેલા હરગાઈ રહ્યા લે.
તો ઈ રહ્યા હરગાવે હર્યા. અમે એ તાપતા હતા ને તેમને તાપવાના દીધા તમને કહેવાય.
પેલા બેઠા રે તો કણ
હા પેલકુડા પેલા તલામ પાર જોડે નહીં તાપ થતો પેલા મનુ કાકા વાળા ન્યા છે.
મેલવા નહીં.
પણ વભરો, મારી વાત તો વભરો તમે.
હા,
તમે ઘર વાગ દો પેલા અને આટલે આવો ઘડી.
ઓય બરાબર ના હાથમાં આયા હે. અમને એવા મરાઈએ એવા મરાઈએ ને આપણે ઓઠે ઓઠે જોઈએ હો.
હા
કેટલી હેડો.
હા
હા બરાબર, મારી વાત તો વભરો.
શું શું બોલજે તું.
અમાર નામ ના હાલતા હો.
લે આ રૂપિયા ત્રણ નખાઈ નવી નીરીકો મારે મશીન પેલું બાંધવા જુઓ ને નવી નખાઈ મી હવારે.
હા તમે જાઓ, હું કહું તમે જાઓ, તમે ગમે તે કરો પણ અમારું નામ બહાર ના પડતા, નકર હવારે.
એ તો તમારું બેનું એકેનું નામ નહીં આવે ને. હાલ જ એમને હું જઈને એમને હાલત શીખા દોડ કરી નાખું, તમે જુઓ.
હા આ તો તમે ત્યાં મારી ઓળખાણમાં હો ને થોડાક, મને રોજ કોમે બોલાવો એટલે મારે તમને કહેવું પડે કે ટ્યુબ લઈ ગયા રે,
હોવે હોવે
ના હું હાલત જાઉં નીકળ જ.
બરોબર? આ નામ ના આપતા, નકર હાલમાં વાગતું વાગતું અમારા ઘેર આવશે યાર હો.
ના ના આલો પૂડો
ઓડો તોડે એમનો મારી ટોપ લઈ ગયા.
બરોબર હે, કેવા કાયા થયા હે. અમને એવા મરાઈએ એવા મરાઈએ ને આપણે જોઈએ વાટે વાટે હો.
અને હું કહું છે કેવા પાડ્યા લે હે,
બરોબર હે. હોવે હોવે આપણે એવા શેઠા ઉભા ઉભા જોઈએ હો.
ઓન નામ કહેવાય, શું કહેવાય ખબર હે?
હા ખોવા ખોવા ઓવે તૂટા કટાઈ નાખવાના હમણાં.
ટાટા પોણીએ ખો, સમજ્યા તમે? આપણે તો તાપવા નહીં દીધા, પણ અમને જો તાપવા દઈએ ને તો કહેવાનું હવે, બરોબર?
ઓવે ઓવે એમ કર હવે, એમ કર આપણે અહીંયા ચેક ઓઠે બેઠા બેઠા આપણે જોઈએ.
એવું હો.
ઓવે એટલે શું કરે હે, ચેતા મારે હે, ચેતા ઠોકારે હે.
પણ હું કહું જોવાય નહીં લે, નોમ આવશે આપણું. હેડો તમે અત્યારે ઘરે હોય ના રે હેડો.
હા એ ના રે હવે નહીં.
સારું હેડો.
મારો દોડો તોડે તમારો.
લે ઉઠે ભાઈ.
અરે પોલિયા, તારા તો અંદર ટીસકો મારો શું પડકામ
શું કરી લે તમે આર્યું?
ચમ
શું તાપ કરે, શું કરીએ?
પણ તાપ કરો તો પણ મારી ટ્યુબ નું શું કરવા હળગાઈ તમે?
ચી ટ્યુબ
ચી તમારે
આ ટ્યુબ મારી ટ્યુબ હળગાઈ તમે.
ચે દેખાય તમને? તું બતાવજો.
આ શું હે બધું અમે પડી શું હે?
એ તો ચંપલ લાયા અમે પેલા પડ્યા જુઓ.
ચંપલ નો આટલો બધો ભડકો ના હળગે, આટલો બધો ભડકો બુડા.
એટલે સચિન તું ચંપલ ચેલા લાયા તો?
હા હું પુલા ખાસે ચંપલ લાવ્યો.
તાણ પછી
તું ચંપલ ની વાત કર્યા વગર થોડો મોનો ટ્યુબ ના પૈસા આલવાનું કરો, પૈસા આલવાનું કરો, પૈસા આલવાનું કરો.
અમે નહીં લાયા.
એ એ પોલિયા
તાપા કોકની ટ્યુબુ ત્રણસો રૂપિયા લે, ત્રણસો રૂપિયા લે.
પોલા
પોલિયા,
આ નક્કી આ તું પેલા આલી ગયા ને એરી છે.
પોલા
હું તને શું કહેતો હતો કે આપણે નહીં હરગાવી તો તમે ના મોને કે મેલ દે મેલ દે. હું તને નતો કહેતો કે
પોલા મારી વાત
આ
ના ના મેલ દે
પર
આ એરા લઈને આયા હે.
મેલ દે. હવે ખાઓ તને ધોકા તમે જો.
પોલા પોલા મારી વાત પોલા વાગે યાર.
પૈસા લો, પૈસા લો, પૈસા લો, લાય લાય પૈસા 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 લાય.
પોલા પોલા પેલા મારી વાત ઉપર. શેના પૈસા?
પોલા
પેલા વાત ઉપર અમે હળગાયા ચંપલ.
તમને ખબર હે ને આખા ગામમાં મારી વસ્તુ કોઈ ના અડી કે તમને ખબર હે ને?
પણ તારી વાત સાચી, તું ગામનો બાદશાહ હોવા રહ્યો, પણ અમે મારા ભાઈ ચંપલ હળગાયા યાર.
તું મારી હરગાઈ હે, તમે ત્રણ જણા ભેગા થઈને
તું અમે નહીં લાયા બોલા.
બોલે લાલા તું હતો લાલા વાંસાઈ જાય.
બોલ બોલ
આપણે ચંપલ હળગાયા કે નહીં હળગાયા?
બોલા, મારી વાત વાપરજો. અમે આવીને બે જણા બેઠા હતા અને આરો આવ્યો કે તાપ કરીએ તે અમે ચંપલ લેવા મેકલ્યા, એના ચંપલ અમે લાઈન હરગાય, અમે ટ્યુબ લાયા.
ખાજે ખાજે તારી બાની શોખન.
મારી બાની સોગન ભાઈ.
આ એમાં દાદાગીરી કરવાની આવતી નહીં, ત્રણ જણા આવીએ અમે.
ઓય તમે દાદાગીરી વધારે નહીં કરશો નહીં, નકર જો
ઓફર
હા,
આ
વાપરો ઓફર ઓફર.
ભોલા ભોલા વાગ ભોલા.
પેલા બે જણા આવીને મને કહી ગયા કે તમારી તું બી ત્રણ જણા હરગાવે
ક્યાં બે જણા
કોણ બે જણા આવ્યું તું કે
નિકો અને ખડીયો બી આયા હોય.
ટૂબા જઈને આલી ગયા હોય.
ટ્યુબ એમને કીધું કે આડા ત્રણ જણા તમારી ટ્યુબ લઈને ગયા હોય કણ અને હરગાઈ કે
અમે તો જોઈ નહીં તમારી ટૂંક કે ચેકમ પડી છે.
હા, અમે ક્યાં જોઈએ?
ટ્યુબ કને હરગાઈ? તમે તને હરગાઈ મારી ટ્યુબ.
એને અમે હરગાઈ હોય તો તમે એને એ બેને તમે બોલાતા હો અને હાલ પૂછી લઈએ કે કને કોણ લાવ્યું ટૂબ.
અરે અમે તારી ટૂબ નહીં હરગાઈ છે. હા,
એ મારે બધું નહીં જોવાનું, તમે ત્રણે ત્રણ પૈસા આલવાનું કરો મને.
પણ અમે પૈસા એમ છે ને હાલ દઈએ તમને યાર.
તો અમે તું ભળગાઈ જ નહીં તો.
લે તું બાર તું બાર તું બ્લેક તું તું કર, તું વધારે બોલી.
ભોલા ભોલા વાગા ભોલા ભોલા વાપર. એટલે પણ વાપર ને ભાઈ, અમે તારી ટૂબ નહીં લાયા.
ભોલા મારી વાત ઓભર, ભોલા ઓભર પેલા મારી વાત.
એ મૂકી દે, મૂક, મેલ દે મેલ દે મેલ દે.
ભોલા એમ નહીં, ભોલા મેલું ઓભર પેલા મારી વાત.
કહું
ઉભો એમ નહીં, તું અડી જીવતા
એટલે પણ ભયા તારા પૈસા હવારે માલી જાવ, તારે રાવા દે ના.
પૈસા ગમે કર, ટ્યુબના પૈસા આલ દે.
એ નહીં, પૈસા તારા ટૂબના આઈ જા બુડા યાર.
એટલે સમજે ને લાલા, સમજે ને યાર. યાર શું ઉભો રહ્યો તું એમને?
આ વાપરો, તારી ટૂબ હતી ચેલા એમ કે મન
સાડી ત્રણસો રૂપિયા લે અમે ટ્યુબના.
સાડી ત્રણસો ચાઈ, આ તો જૂની હતી.
તો ત્રણસો રૂપિયા લાવો, પચાસ રૂપિયા કાપી નાખો.
ત્રણસો ના મળે, લેવા હોય તો બહાર રૂપિયા મળે, ચોખ્ખી વાત જો.
એ હરગાઈ છે કોને?
ત્રણસો રૂપિયા જુઓ મારે ચોખ્ખી વાત.
અમે હરગા નહીં તો અમે બહાર હાલવા તૈયારી, બોલ લેવા તારા.
હા,
ટ્યુબ તો તમે ત્રણને જ હરગાઈ, મને ખબર એટલે સુધી.
અમે નહીં હરગાઈ કીધું જ ખરી, તો અમે તને બહાર નહીં હાલતા.
મારા ઘરે સમાચાર પાકાઈ ગયા.
કોને હાલ્યા હે?
કને આલે
એ બે માણસો આવી આલી ગયા રહી.
અહીં બે મોનસૂન હોય લેતા હે કે ટૂબ કને હરગાઈ એમને કે જા.
હા,
તમે હરગાઈ હે
એવું શું સાબુ છે?
એટલે પણ
કહું
ભોલા?
પૈસા હવારે માલ દેવું લ્યા.
તારા પૈસા હવા
તું જાજે, તું આખો નો હેટ હેટ.
ભોલા ભોલા
તો પૈસા કોણ આલશે તને?
એક એક તો
પૈસા કોણ આલશે હોય કન?
ભોલા ઉભો રે, જો ચોખ્ખું કહું, તારા પૈસા હવારે ઘરે પોકી જા ભોલા.
ઓફર એક તો તું તું વધારે બોલી, તું વાતનું બોલી હમણાં ફોડી નાખી ફોડું કે ધોકે.
બતા નહીં બોલતો ભોલા, તારા પૈસા તને હવારે પોકી જા. તારા પૈસા હવારે ઘરે આવી જા ભોલા યાર, તો વધુ નાખ્યા છે યાર.
પૈસા મારે હવારે જુએ, બે ને કઈ દીધું ના. જો
કોણ બે? ત્રણ અમે ત્રણ.
ભરે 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 એક જ મિનિટ ખોલા ખોલા, ખાલી તું સો રૂપિયા લેતો જો, બસો માં લખે પડ્યા ઓના હવારે ઘરે આલ દે હો.
એ તઈને તઈ તઈ તમારે જેને કરવા કરી લેજો.
ઘરે આવીને તને હાલી જાવ હમણાં હવારે.
અને આજ પછી જો મારા બાયણાની અંદર પેઠા ને કટલું ખોલીને તો આટલી વખત તો પૈસા લઈને જવા દઉં હું, અને હાલદન છોડીશ નહીં ત્રણ મહિને એક.
પણ અમે તારા કટલે આયા જ નહીં.
એ મારે નહીં જોવાનું. ટૂપ શું કરો હરગાઈ તમે?
તું પોને હરગાઈ છે, મુહૂર્ત જ વાને કર્યું હોય.
ભોલા તું ભોલા ઓફર, તું તું છોડે નહીં, તું ટ્યુબ મેં હડકાઈ, ટ્યુબ આલી ના પછી હડકાઈ યાર, અમે હડકાઈ મેં ટ્યુબ આલી કને.
તું મોનતો નહીં, પાવ મોનતો નહીં. અને આ નહીં કેતો હરગાઈ કને અત્યાર સુધી તું માનતો તો?
એટલે મોને તો કીધું કે ટ્યુબ હડકાઈ, કોને કીધું? મેં કીધું યાર હડકાઈ મેં.
ઓફર ઓફર વાને કીધું કે તું વાને હરગાઈ, વાને અરે બોલ્યો હોય.
ભોલા એને કીધું
તું તું નહીં મોન્યો અત્યાર સુધી તને ચેટલા ધોકા ચોડ્યા.
હા ટ્યુબ હડકાઈ મેં તો કીધું, મેં તને કહું ટ્યુબ અમે હડકાઈ પણ આલી કને.
તું પૈસા મારા મેકલાવન કરજે, વધારાનું બોલે નહીં.
પૈસા હવારે આવી જા ભોલા,
લે
હમણાં ફોડું ફોડી
પૈસા
બા બા
એ એ
નાખી
હવે બા બા હાલી દેવું
હવારમાં આવી જા
લે જવા દે ને, ઓના જવા દે ને, ઓના
તને હવારે પૈસા.
વાત કરે.
પૈસા હવારે હાલ દેવું, જવા
હા,
પૈસા લઈ દેજો ને, તાપ બાપ
દેજે તું. ખાલી
પૈસા હવારે આવી જા
કરવા
ખોટો બખાડો કરી.
ભોલા,
બેહતો નહીં.
ભાઈ હવારે પૈસા હાલ દેવું, જાઓ.
આ કહી દીધું, તાપ બાપ કરવા કાલે બેહતો નહીં.
એટલે પણ હાલ દેવું હવારે.
ભોલા હવારે પૈસા આવી જા.
તું તાપ બાપ કરવા બેહતો નહીં, નકર ચાપટ પાડી દઈશ.
સચિન
એટલે બુડા હું કહેતો હતો યાર તમને,
શું કહેતો હતો?
એ નહીં ઓય પૂ
આ ટ્યુબ નું બુડા લાલો કહેતો હતો, એટલે નવી ટ્યુબ હ.
પણ એ નહીં, ઓય પૂંગ પડી ગયો એનું શું? મારે તો ઠંડી ઉડી જઈ.
ઓય બધું ઉડી ગયું, ઘરે હળવાના કરતે હોય ના બે.
એક એક એ નહીં, એક ધોકા વાજ્યા, એક ધોકા વાજ્યા હે ને.
એટલે તમને બુડા ઓછા વાગ્યા હ, સૌથી વધારે તો હું બોલતો હતો
તે મુહૂર્ત મુહૂર્ત કોને કર્યું તું?
ટ્યુબનું મુહૂર્ત કોને કર્યું તું?
મેં.
આ પેલા બે જોય પેલા લઈને આયા ને આ
તો તારે જ ખાવા પડે ને તાન.
હવે એ બેનું નોમે
સ
એ નહીં, આપણે એમને તાપવાની ના પાડી ને એટલે એમને આરું કર્યું હોય
છે તો લેવું આપણે યાર.
ઓય
કે ઉપાડો તાન.
પણ તમાર એ નહીં, પણ તમારે મન તો કહેવું પડે કે તું ના બોલીશ તો હું વધારે બોલ્યો તો મને ચેટલો માર ચેવા ધોકા ચોરતો પેલો ભોડા યાર બોલો.
પણ તને ના ખબર પડે કે માથા ભારે જીમ વધારે બોલે એમ દે હે વધારે.
હા
તો પણ તમારે તો કહેવું પડે ને, હું તો વળી મને એકલા નહીં મારે,
પણ હું એ નહીં, હું બોલતો તો હું તમને નતો બોલતો, ખબર હે કે આનું મગજ એવું હે.
પણ એને મને જેટલા ધોકા ચોડ્યા ખબર હ.
એ તો તું માજી રહ્યો તો પછી ખાય ખાઈ જ ને.
એટલે હું વળી કોઈ લાલો વચ્ચે બોલશે,
હું શું
એ બધું જવા દે હવે, હવારમ તું હાલ દેજે પૈસા, બરોબર?
હું એવું કહું તો હોવા મને આલ દેજે બસો હું આલ દઈશ, ત્રણસો સીધા મોઢે આલ દઉં.
હરગાઈ કોને?
હડકાઈ તો મેં હોવા હડકાઈ નહીં યાર.
શું હરગાઈ? તી હરગાઈ ભાઈ.
લે લાલા હેજે યાર ઘરે.
યાર જો તાર ઘરે યારો.
એટલે વાહી એટલે તાર દુકાને જા.
એ ઓલે મારે પડેકા લઈ જવાના યાર ઘરે.
હા યાર, તને તમે નહીં કરો તને હું એ જઉં તને.
સારું હટ.
ઠંડી બહુ પારે પડી હો.
હા, મારો GD INDIAN COMEDY હા.